નમસ્કાર, મુદ્દાની વાતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
આજે મુદ્દાની વાતમાં વાત કરીશું સૌપ્રથમ આખરે આપને કેમ પ્રાથમિક સુવિધા આપણા સુધી નથી પહોંચતી? કારણ કે અધિકારીઓ ગંભીર નથી. જી હા, હાઈકોર્ટે ટકોર કરી છે કે મુખ્યમંત્રી તો ચિંતિત છે, પરંતુ આ અધિકારીઓ ચાલાકી બતાવે છે, ગંભીર નથી. ત્યારબાદ વાત કરીશું કે જે આપણા શહેરમાં બ્રિજ બનાવે છે, જે મેટ્રો બનાવે છે, જેની પાસે આ પ્રોજેક્ટ છે, તે કોન્ટ્રાક્ટર સવાલોના ઘેરામાં છે અને તેને કોઈ બચાવવાનો પ્રયત્ન કરી રહ્યું છે. આખરે કોણ તેમને બચાવે છે તે પણ આપણે જાણીશું. સાથે સાથે ઘણા વર્ષોથી અનામત અંગે ચર્ચા થતી આવતી હોય છે, તેને લઈ સુપ્રીમ કોર્ટે આજે મહત્વનો ચુકાદો આપ્યો છે. આખરે સુપ્રીમ કોર્ટે અનામતને લઈ શું કહ્યું છે તે વિશે પણ મુદ્દાની વાતમાં વાત કરીશું. સાથે સાથે ઓલિમ્પિક ટેલીમાં ભારતને વધુ એક મેડલ પ્રાપ્ત થયો છે, કઈ રીતે આ સિદ્ધિ આપણે પ્રાપ્ત કરી તે વિશે વાત કરીશું. પરંતુ પહેલા વાત કરીએ, મુખ્યમંત્રી તો ચિંતિત છે પરંતુ અધિકારીઓ ચાલાકી બતાવે છે. આ સાથે જ ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યો છે. રખડતા ઢોર, ટ્રાફિક, આ બધી જે સમસ્યાઓ છે વર્ષોથી ચાલી આવે છે, પરંતુ તેમાં કોઈ સુધારો નથી આવતો. વારંવાર હાઈકોર્ટ દંડો ફટકારે છે, દંડો પછાડે છે, પરંતુ જે જાડી ચામડીના અધિકારીઓ છે તે દરકાર નથી આપતા અને હવે સીધું લાસ્ટ અલ્ટિમેટમ આપી દેવાયું છે. જી હા, હવે હાઈકોર્ટ પણ રાહ જોઈને થાકી ગઈ છે. કહ્યું છે કે હવે 4 સપ્તાહથી જોઈએ છે, નક્કર કામ થયું નથી. અમદાવાદના ટ્રાફિકના પ્રશ્ન મુદ્દે હાઈકોર્ટે સીધો જ આદેશ કર્યો, ગમે તે કર્યો, જમીન આકાશ એક કરો, પરંતુ એક સપ્તાહમાં તમે આ પ્રશ્નનો નિવેડો લાવો તેવું હાઈકોર્ટે કહ્યું છે. નહીં તો પછી હવે ચીફ સેક્રેટરીએ, મુખ્ય સચિવે કોર્ટમાં હાજર થવું પડશે. સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ પ્રશંસા કરી છે હાઈકોર્ટે. હાઈકોર્ટે કહ્યું છે કે ગુજરાતના જે મુખિયા છે, ઉપરથી આદેશ તો આપે છે, તે ખૂબ જ ચિંતિત છે શહેરની આ બધી સમસ્યાને લઈ, પરંતુ અધિકારીઓ છે તે જાડી ચામડીના છે, કામગીરી નથી કરતા. હાઈકોર્ટે જાતે પોતાના સૂચન આપ્યા છે કે તમે આ રીતે કરો, રોડ રસ્તાની સમસ્યા તમે કઈ રીતે દૂર કરી શકો છો, ટ્રાફિકની સમસ્યા તમે કઈ રીતે દૂર કરી શકો છો, આખો એક્શન પ્લાન હાઈકોર્ટે આપી દીધો છે. જોવાનું રહેશે મુફદ્દલ, હવે આ અધિકારીઓ કામગીરી કરશે કે નહીં.
વિકાસ, સૌથી મહત્વની વાત જે હાઈકોર્ટે જેની નોંધ લીધી છે અને હાઈકોર્ટ એક ટિપ્પણી દરમિયાન હાઈકોર્ટે એવું પણ નોંધ્યું છે કે અમે ઘણીવાર સમાચાર માધ્યમોમાં આ બાબત જોઈએ છીએ, એટલે કે હાઈકોર્ટ છે એ પણ નોંધ લે છે જ્યારે ચોથી જાગીર કોઈ મુદ્દા ઉઠાવે છે. તો સૌથી ગંભીર બાબત કેમ આજે Gujarat First મુદ્દાની વાતમાં સૌથી પહેલા આ મુદ્દાની ચર્ચા કરી રહ્યું છે? ત્રણ પાયાની જે બાબતો છે, પાયાના પ્રશ્નો છે, એક તો રસ્તા જે હોવા જોઈએ એવા છે નહીં, રખડતા ઢોરની સમસ્યા છે અને ટ્રાફિકના પ્રશ્નો યથાવત છે. આ ત્રણેય મુદ્દાની જ્યારે જોઈન્ટ સુનાવણી થઈ રહી હતી ત્યારે માનનીય ગુજરાત હાઈકોર્ટે નામદાર જે ન્યાયાધીશ સાહેબ છે એમણે ગુજરાતના મુખ્યમંત્રીની પ્રશંસા કરી.
અમે પણ આ જ બાબત કહીએ છીએ, ઘણીવાર કહીએ છીએ કે ગુજરાતના મુખ્યમંત્રી આદેશ આપે છે, બેઠકમાં ચિંતા કરે છે, પૂછે છે કે ક્યાં ચૂક રહી જાય છે. પણ જે રીતે હાઈકોર્ટે કહ્યું કે અધિકારીઓ કેમ ગંભીર નથી, આ હાઈકોર્ટની ટિપ્પણી છે કે અધિકારીઓ કેમ ગંભીર નથી, અને એટલે જ એમણે એવું કહ્યું કે હવે બહુ થયું. વિકાસ, છેલ્લા 4 સપ્તાહથી અમે જોઈ રહ્યા છીએ કે તમે આ બાબતે કરીશું કરીશું. આની પહેલાની સુનાવણીમાં પણ હાઈકોર્ટે કહ્યું હતું, મુદ્દો અલગ હતો, અરજી અલગ હતી, પણ હાઈકોર્ટે કહ્યું હતું કે કામ કરીએ છીએ એવી વાતો ન કરો, કરીને બતાવો.
મુફદ્દલ, આ અધિકારીઓ છે ને જનતા બધાને જ ગોળ ગોળ ફેરવવાનું કામ કરે છે, પરંતુ હાઈકોર્ટે હવે મન બનાવ્યું છે કે હવે નહીં ચાલે, હવે તમારે કાર્યવાહી કરવી જ પડશે. આખરે શું પ્રતિક્રિયા આવી હાઈકોર્ટે, આખરે આકરા શબ્દોમાં શું કહ્યું હતું, આવો સાંભળી લઈએ.
ટ્રાફિકમાં માત્ર 5 રોડને મોડલ રોડ તરીકે ગણી ત્યાં અમુક સમય પોલીસ ઊભી રાખવી એ એક નિકાલ નથી. ચાલો 24/7 365 દિવસ ન કરીએ, પણ દરરોજના રશ અવરમાં મુખ્ય જે કન્જેશન થાય છે એ બધા રસ્તા પર તમે પ્રોપર માણસોને એપોઇન્ટ કરો, ત્યાં પ્રોપર તમે સીસીટીવી મેનેજ કરો અને તમારા તમામ માણસોની જવાબદારી નક્કી કરો. પાર્કિંગનો મુદ્દો વર્ષોથી દરેક મોટા સિટીમાં છે. તમે કોમર્શિયલ પ્રોપર્ટીમાં પુષ્કળ ટેક્સ લો છો, તમારે આજુબાજુમાં કોઈ પાર્કિંગ વ્યવસ્થા નથી. બિલ્ડિંગને પરમિશન આપો છો ત્યારે એ જોતા નથી કે પૂરેપૂરી પાર્કિંગ વ્યવસ્થા છે કે નહીં બેસમેન્ટમાં અથવા બહાર એ લોકોની ખુલ્લી જગ્યામાં. આ બધી વ્યવસ્થાને જ્યારે તમે પરમિશન આપો ત્યારે ધ્યાનમાં લેતા જાઓ. એનું ઉલ્લંઘન થાય તો તાત્કાલિક પગલાં લઈને આખું બિલ્ડિંગ ફરી રીડિઝાઇન કરવાનું કહો અને થોડા થોડા અંતરે યોગ્ય પાર્કિંગ માટેની વ્યવસ્થા ઊભી કરો.
તો આ જાડી ચામડીના જે અધિકારીઓ છે, હાઈકોર્ટે તેમને સીધો જ રસ્તો બતાવ્યો છે કે હવે તમારે આ રીતે કામ કરવું જ પડશે, નહીં તો પછી તમારી ખેર નથી. હાઈકોર્ટે ત્યાં સુધી પણ કહ્યું છે કે તમને સમયસર પગાર તો મળે છે ને તમને એટલા માટે જ અહીંયા રાખવામાં આવ્યા છે કે તમારે આ બધી સમસ્યાનું સમાધાન લાવવું છે, નહીં કે તમારે આ સમસ્યા વધારવાની છે. હવે અલ્ટિમેટમ આપી દેવાયું છે. રસ્તાઓ કઈ રીતે સારા રહી શકે તે માટે પણ એક્શન પ્લાન હાઈકોર્ટે આપ્યો છે. ટ્રાફિકની સમસ્યા કઈ રીતે દૂર થઈ શકે તે માટે પણ કહ્યું છે.
વિકાસ, આમાં સૌથી મહત્વની વાત એ છે કે ઘણીવાર પત્રકાર મિત્રો જ્યારે કોઈ ઉચ્ચ અધિકારીને મળતા હોય છે ત્યારે ઔપચારિક વાતચીતમાં કેટલાક અધિકારીઓ એવી નારાજગી વ્યક્ત કરતા હોય છે કે તમે લખો છો કે જાડી ચામડીના અધિકારીઓ, તમે લખો છો કે ગેંડા ચામડીના અધિકારીઓ, એસી કેબિનમાં બેસી રહેતા બાબુઓ, પ્રજાના પરસેવાના પૈસા વેડફતા બાબુઓ, આ બધા શબ્દો તમને સાહેબો ગમતા નથી.
સાથે સાથે જી હમ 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 હમ
પણ આજે માનનીય હાઈકોર્ટે પણ આ જ વાત કહી. એટલે પત્રકાર જગત જે છે પત્રકારત્વ જ કરે છે, એ જે વાતો કહે છે એના ઉપર આજે મહોર લાગી ગુજરાત હાઈકોર્ટની, કેમ કે એમણે પણ કહ્યું કે રાજ્યના મુખ્યમંત્રી ચિંતિત છે, અમે જ્યારે આ સમાચાર આપને દર્શાવી રહ્યા છે, આ મુદ્દાની ચર્ચા જ્યારે કરી રહ્યા છીએ, ત્યારે સ્ક્રીન ઉપર અમે તમને એ દ્રશ્યો પણ બતાવી રહ્યા છે જે માત્ર અમદાવાદના નથી.
જી
ભલે આ અરજી અમદાવાદના સંદર્ભમાં હતી, ગુજરાત હાઈકોર્ટમાં જે અરજી થઈ એ અમદાવાદના પ્રશ્નોના સંદર્ભમાં હતી, પણ અમે તમને અલગ અલગ શહેરોના આ દ્રશ્યો બતાવીએ છીએ. આ રસ્તાના દ્રશ્યો છે જે આ વરસાદ પછી, પહેલા વરસાદ પછી, ઉત્તર ગુજરાતમાં તો હજુ એટલો વરસાદ પણ નથી પડ્યો, અરવલ્લીના દ્રશ્યો આપણે જોયા. એ જ રીતે આ વડોદરાના દ્રશ્યો છે, બ્રિજ ઉપર સળિયા દેખાવા લાગ્યા છે. એ જ રીતે અમે સુરતના દ્રશ્યો બતાવ્યા, અમદાવાદના દ્રશ્યો બતાવ્યા. એક પણ રસ્તો એવો છે, જુનાગઢના જોઈ લો, અને જુનાગઢના રસ્તાઓ તો સાહેબો જો જોતા હોય તો જોઈ લો, જુનાગઢના રસ્તાઓ તો જમ્પિંગ રોડ જ છે, કહેવું જ પડે એને, કેમ કે એક પણ રસ્તો એવો સારો દેખાતો નથી અને જુનાગઢના રસ્તાઓની સ્થિતિ ખૂબ જ બિસ્માર છે. ન માત્ર એ એક શહેર, પણ આ જેટલા પણ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો આ રિપ્રેઝેન્ટ કરે છે તમારી નિષ્ફળતાને.
મુફદ્દલ, ગુજરાતના ખૂણે ખૂણે આ સ્થિતિ છે. હાઈકોર્ટે આજે એવું સિટી એન્જિનિયરને સીધું જ કહ્યું ગુજરાતભરમાં કે જો તમને આ કામગીરી ન ફાવતી હોય તો કામગીરી તમે મૂકી દો. તમને એવું લાગતું હોય કે આ તમારાથી નથી થતું તો પછી તમે રિઝાઇન કરી દો, તમે નોકરી મૂકી દો, પરંતુ આવી રીતે લોકોને હેરાન પરેશાન ન કરો તેવું હાઈકોર્ટે આજે કહ્યું છે.
એક સપ્તાહનો સમય આપ્યો છે વિકાસ, એક સપ્તાહમાં આ તમામ પ્રશ્નોનો ઉકેલ લાવવો પડશે.
મુફદ્દલ.
આ સાહેબો, વારંવાર હું સાહેબો એટલે જ કહું છું, ભલે તમને ના ગમે, પણ એ સત્ય છે કે પ્રજા પરેશાન થાય છે, પ્રજા હાલાકી ભોગવે છે, પ્રજાને મુશ્કેલી પડે છે. તંત્રના કેટલાક બાબુઓ સરકારની કોશિશ પર, સરકારની ચિંતા પર, સરકારની મહેનત પર પાણી ફેરવી દે છે. હમણાં કેબિનેટની બેઠક થઈ ત્યારે પણ આપણી પાસે અહેવાલ આવ્યા હતા કે મુખ્યમંત્રીએ ચિંતા વ્યક્ત કરી કે આ રીતે રસ્તાની સ્થિતિ થઈ જાય સારી બાબત નથી. એમણે જરૂરી સૂચનાઓ પણ આપી.
નથી.
પણ ફરીથી જ્યારે હાઈકોર્ટમાં આ મુદ્દો આવે છે તો હાઈકોર્ટ કહે છે કે મુખ્યમંત્રી ચિંતિત છે, પણ અધિકારીઓ કેમ ગંભીર નથી?
બીજું બીજું મુફદ્દલ, આ અધિકારી શું કરે છે? સીધું જ નાગરિકો પર આખો મામલો ઢોળી દે છે. હાઈકોર્ટે એ પણ કહ્યું કે નાગરિકોની તમે જવાબદારીની વાત કરો છો, પરંતુ પહેલી જવાબદારી તો તમારી આવે છે. તમે પહેલા યોગ્ય કામ તો કરો, પછી નાગરિકો પાસેથી જવાબ લેશો. તમે ટ્રાફિકની સમસ્યાની વાત કરો છો કે નાગરિકો આડેધડ પાર્કિંગ કરે છે, પરંતુ તમે જે બિલ્ડિંગ બનાવો છો ત્યાં પહેલા પરમિશન આપતા પહેલા વિચારો તો ખરા કે અહીંયા પાર્કિંગની જગ્યા આપી છે કે નહીં. લોકોને 5-5, 6 કિલોમીટર દૂર જવાનું પાર્કિંગની જગ્યા આપવામાં આવે તો પછી લોકો ત્યાં જે ગાડી જગ્યા જવાનું છે ત્યાં જ પાર્કિંગ કરવાના છે. પહેલા તમે જ્યારે પરમિશન આપો છો ત્યારે તો તપાસ કરો. સાથે સાથે આજે લો ગાર્ડનનું તેમણે ઉદાહરણ આપ્યું હતું કે લો ગાર્ડનમાં જે ખાણીપીણીનું માર્કેટ તમે બનાવ્યું છે, પરંતુ તમે જે પાર્કિંગનો ચાર્જ વસૂલો છો કોઈને પોસાય તેમ નથી, કોઈ આવશે જ નહીં ત્યાં. તમે ત્યાં યોગ્ય પહેલા ટ્રાફિકની વ્યવસ્થા કરો અને સાથે સાથે પાર્કિંગની વ્યવસ્થા કરો, પછી લોકો આવશે ને પછી ટેક્સ મળશે.
બીજી બે ટિપ્પણી પણ ઉમેરવી જોઈએ અત્યારે જ્યારે આપણે આ મુદ્દા પર ચર્ચા કરી રહ્યા છીએ. બે ટિપ્પણી ગુજરાત હાઈકોર્ટમાં થઈ છે, માનનીય જજ સાહેબે કરી છે જ્યારે આ મુદ્દાની સુનાવણી થઈ રહી હતી.
હમ હમ
એમણે કહ્યું કે જ્યાંથી જજીસ પોતાની કાર લઈને પસાર થતા હોય ત્યાં દેખાવાનો ટ્રાફિક ડ્રાઈવ ન કરતા, ખરેખર ટ્રાફિકના પ્રશ્નોનો ઉકેલ આવે એ રીતે ટ્રાફિકની ડ્રાઈવ કરજો.
હમ હમ
જજને પણ ખબર છે કે આપણે ત્યાં કેટલું બધું દેખાડા માટે ચાલે છે, ઇન્સ્પેક્શન થાય, નામના દરોડા પાડવામાં આવે.
દેખાડો થઈ રહ્યો છે. હમ
જેમ ફૂડની જ્યારે બાબતો આવે ત્યારે આપણે કહેતા હોઈએ છીએ કે દરોડો, તહેવારો આવે ત્યારે દરોડા પડે, એવી રીતે તમે નામની ડ્રાઈવ ન કરતા, એવી પણ એક ટિપ્પણી કરી.
હમ
અને બીજું એમણે એક ટિપ્પણી કરી કે એક પોલીસ ઇન્સ્પેક્ટરે એવું ક્યાંક ઓફ the record કહ્યું હતું કે હાઈકોર્ટ તો કહ્યા કરે, હાઈકોર્ટ તો કહ્યા કરે.
હમ હા
આવું ટિપ્પણી હાઈકોર્ટની અંદર થઈ છે, માનનીય જે ન્યાયાધીશ છે એમણે કરી છે.
હમ હમ
એટલે વિચારો તમે કે માનસિકતા કયા સ્તરની છે, અને એ માનસિકતાનો નિવેડો આવશે જો એક સપ્તાહ પછી આ બધું ન થયું બરાબર, તો જ્યારે ગુજરાત હાઈકોર્ટની ફટકાર લાગશે ત્યારે જ થશે.
જી હમ
પણ મને આશા છે કે આ વખતે જાગશે તંત્ર.
બિલકુલ બિલકુલ, આશા છે ને, આપણી આશા હંમેશા અમર રહે છે. હવે વધુ.